તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો ટાટા કંપનીની Tiago, Tata Tiago વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો સાવ ઓછી કિંમતમાં નવા જેવી ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો મોડલ વિશે જણાવી દઉં તો ગાડીનું મોડલ છે બે હજાર ચોવીસનું મોડલ અને વન ઓનર ગાડી રહેશે. Tiago X E one dot two R T N version છે. Tiago વેચી દેવાની છે. જે કોઈ મારા મિત્રોને ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાચવેલી ગાડી રહેશે, નવા જેવી ગાડી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Tata Tiago ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો Tata Tiago બે હજાર ચોવીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે. વેરિયન્ટ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ વેરિયન્ટ કાર રહે છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો મિત્રો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો તમારી ગાડી ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. અમરેલી જિલ્લામાં ગાડી જોવા મળશે, પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. અને આ મિત્રો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ. તે આ Tiago ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ ડિટેલ મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહે છે, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, એકદમ નવા જેવી ગાડી, બે હજાર ચોવીસનું મોડલ. તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ શકે છે. તમારે જો ગાડી ખરીદવાની હોય ને તો તમે ઝડપથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.